આજે આપણે બનાવીશું બાળકોના ફેવરેટ રેસ્ટોરન્ટ સ્ટાઇલ વેજીટેબલથી ભરપૂર veg hakka noodles. બનાવવામાં ખૂબ જ સરળ છે અને ઝડપથી બની પણ જાય છે. તો સૌથી પહેલાં આપણે પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું. તો પાણી ગરમ થઈ ગયું છે. હવે તેમાં 1 ચમચી જેટલું મીઠું અને 1 ચમચી જેટલું તેલ નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં મેં ચિંગ્સના veg hakka noodles લીધા છે. બેકરી કે પછી ગ્રોસરી સ્ટોરમાં આસાનીથી મળી જશે. તો અહીં મેં 2 પેકેટનો યુઝ કર્યો છે. ફક્ત એક જ મિનિટ માટે ગરમ પાણીમાં ઉકાળવાના છે. પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને 5 મિનિટ માટે એમ જ રહેવા દઈશું. જો વધારે પડતા ઓવરકુક કરીશું તો નૂડલ્સ ચીકણા થઈ જશે, તેથી આ વાતનું ખાસ ધ્યાન રાખવું. 5 મિનિટ બાદ તેને ચાળણીમાં કાઢી લઈશું અને આ રીતે નળની નીચે રાખી દઈશું, જેથી નૂડલ્સ જલ્દીથી ઠંડા થઈ જાય અને એકબીજા સાથે ચીપકે નહીં. તો તમે જોઈ શકો છો કે નૂડલ્સ એકદમ છૂટા છૂટા છે, બિલકુલ એકબીજા સાથે ચીપકતા નથી. તો સૌથી પહેલાં ચોપરમાં 2થી 3 આદુના ટુકડા, 10થી 12 લસણની કલી અને 2 લીલા મરચાંના ટુકડા કરી લેવાના છે અને એકદમ બારીક ચોપ કરી લેવાનું છે. જો તમારી પાસે ચોપર અવેલેબલ ન હોય તો તમે તેને એકદમ બારીક સમારી પણ શકો છો કે પછી મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો. અહીં વેજીટેબલમાં કેબેજ, કેપ્સિકમ, ગાજર, સૂકી ડુંગળી અને લીલી ડુંગળીને એકદમ લાંબી અને પતલી કટ કરી લીધી છે અને સાથે લીલી ડુંગળીનો પાછળનો ગ્રીન ભાગ પણ સમારી લીધો છે. હવે કડાઈમાં 3 મોટી ચમચી તેલ લઈશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય પછી તેમાં બારીક સમારેલું આદુ મરચી અને લસણની પેસ્ટ નાખી દઈશું અને સારી રીતે સાતળી લઈશું. ફક્ત 30 સેકન્ડ માટે સાતળવાનું છે. હવે તેમાં ડુંગળી એડ કરી દઈશું અને તેને પર સારી રીતે સાતળી લઈશું. ડુંગળી બ્રાઉન રંગની થાય ત્યાં સુધી તેને સાતળવાની છે. ડુંગળી સતળાઈ જાય પછી તેમાં ગાજર એડ કરીશું. ગાજરને કૂક થતાં વાર લાગે છે એટલે તેને સૌથી પહેલાં એડ કરીશું. સારી રીતે મિક્સ કરીને 1થી 2 મિનિટ માટે ગાજરને સાતળી લઈશું. ગાજરને હાફ કૂક જ કરવાના છે. પછી તેમાં કેપ્સિકમ એડ કરી દઈશું અને તેને પર 1 મિનિટ માટે ગાજરની સાથે સાતળી લઈશું. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે અને કન્ટિન્યુઅસલી વેજીટેબલને મિક્સ કરતા રહેવાનું છે, જેથી નીચે ચીપકે નહીં. હવે તેમાં બારીક સમારેલી કેબેજ એડ કરી દઈશું અને ફક્ત 30 સેકન્ડ માટે મિક્સ કરવાનું છે, ઓવરકુક નથી કરવાનું. વેજીટેબલમાં ક્રન્ચીનેસ જળવાઈ રહે તેનું ખાસ ધ્યાન રાખો. વેજીટેબલ સારી રીતે કૂક થઈ ગયા છે. હવે તેમાં સોસ અને મસાલા એડ કરી દઈએ. હવે તેમાં અડધી ચમચી જેટલું મીઠું, 1 મોટી ચમચી જેટલું સોયા સોસ, 1 મોટી ચમચી જેટલો રેડ ચીલી સોસ, 1 મોટી ચમચી જેટલો ટોમેટો કેચઅપ અને અડધી ચમચી જેટલું મરી પાવડર એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે લાસ્ટમાં નૂડલ્સ એડ કરી દઈએ અને સાથે અડધા લીંબુનો રસ પણ એડ કરી દઈએ. લીંબુના રસની જગ્યાએ તમે વિનેગર પણ યુઝ કરી શકો છો. આજે આપણે બાળકો માટે બનાવીએ છીએ તો લીંબુનો રસ બેસ્ટ ઓપ્શન છે. સાથે તેમાં આપણે જે લીલી ડુંગળી સમારીને રાખી છે તે પણ નાખી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. એકદમ હળવા હાથે તેને મિક્સ કરવાનું છે. જો જરૂર પડે તો તમે 2 ફોકનો પણ યુઝ કરી શકો છો.
બસ ફક્ત આ રીતે ઉપર નીચે જ કરવાનું છે, તેને ઓવરમિક્સ નથી કરવાનું. બાળકોના ફેવરેટ veg hakka noodles તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, પ્લીઝ તમે જો મારી ચેનલ પર નવા હો અને તમને મારો વીડિયો પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને લાઇક, share અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જય શ્રી કૃષ્ણ. Thanks for watching. Bye bye.